અત્યારે રોટલો વઘારું સાદે સાદો હો.
આવડે છે?
હા, આવડે જ ને, તમે કયો તો આવડે. જિજ્ઞેશ એવી જીદ કરી કે હું છે ને દહીં વઘારેલું ખાઈ નહીં, એટલે રોટલો વઘારી દીધો. જો રોટલાને તોડી નાખ્યો છે, પછી અહીં એકવાર તો દહીં વઘારી નાખ્યું છે, હવે બીજી વાર વઘારવાનું છે. દહીંની અંદર તો બધું નાખી દીધું છે, ખાંડ બાંડ બધું. હવે નાખું દહીંને. તડકો લાગી ગયો, બરાબર. અને હવે નાખી દઉં ચટણી,
માપે.
કરી દઈએ મિક્સ. કેમ કે દહીં તો પહેલાં વઘારેલું જ છે, પણ હવે રોટલાની જીદ આવી છે એટલે હું રોટલો વઘારી. આ વઘાર્યો નથી આપણે, પહેલી વાર વઘારી છે. લે હાલે દૂર આવી, હું બનાવો હો.
વઘારેલો રોટલો, આને કહેવાય વઘારેલો રોટલો.
અને કરી દઈએ મિક્સ. જો આમાં તમારે છે ને એમ લાગે ને તમને વધારે દહીં છે, ટૂંકમાં ચોળાઈ જાય, મતલબ તમે છે ને આમ ચોળો ને આ છે ને
અરે આ ફેર પડી જાય એમાં ટેસ્ટમાં, જાજો ફેર પડી જાય.
કેટલો ફેર પડી જાય. આમ જો આ બે, આમ જો અમારા આવા જ પેતરા હોય હો, રોજ ના માટે આવા જ પેતરા હોય.
એ દૂર પાસે કંઈક ઢોરા હેઠી ઉતરી જાય, લે લે લે, ઉતરી જાય ઉતરી જાય.
હાલો બની ગયું. આની ઉપર નાખી દેવાની કોથમીર, પણ એવું બધું કાંઈ જિજ્ઞેશને ભાવે ને, આ એના એક માટે જ બનાવ્યો છે એટલે. હાલો રેડી છે કમ્પ્લીટ.
ગયો ને જો
આવી જાવ જેને રોટલો ખાવો હોય.
વઘારેલો રોટલો.
વઘારેલો રોટલો. અને અમારું તો દહીં વઘારેલું છે. અહીંયા આપણી આંબાની કેરી છે, જો તાજે તાજી કેવી ખરી જાય છે. અને હવે અહીં બધા જમવા બેસી જાય, બાળકો બચ્ચા બધાય.
સરસ મોટી કેરીનું કીધું.
મોટી કેરીનું જો આપણે આંબાની કેરીનું તાજું તાજું અથાણું બનાવી નાખ્યું છે. હજી અથાણું સિઝન નથી આવી, પણ આપણે કેરી એવડી થઈ ગઈ છે એટલે અથાણું બનાવી નાખ્યું છે. જો આ રોટલા હો, જો રોટલા આમ જો, આ કોઈને વારો નથી આવતો, કોઈને પૂછતાય નથી.
તાજું ખાવા.
ટેસ્ટ કેવો બાકી. હાલો હવે અમે જમી લઈએ.
ન્યા ન્યા કાંઈ
આમાં છે દહીં વઘારેલું, આમાં છે ખીચડી.
અરે તો હા,
અત્યારે બધાને દહીં ખીચડી જ ખાવાનું છે. હવે બાપાને થઈ ગયું સારું. હવે પાછા બીજાનો મારો ને મમ્મીને બેન વારો આવ્યો છે.
મને તો આની ઓલી ફીનાઈ
હાલો હવે અમે જમી લઈ, જેને જમવું હોય આવી જાઓ.
નકરી ફીનાઈ ગંધાવ.
અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
આમાં તો ખીચડી કે
બાય બાય. વિડીયો ગમ્યો હોય શેર કરી દેજો. અમારે જેવો રોટલો વઘારજો કાદુ. ક્યારેક એવું લાગે ને કે કાંઈ શાક નથી, ત્યારે આવો રોટલો વઘાર નાખવાનો.
બાજરાનો રોટલો દહીંમાં વઘારીને મજા જ આવે.
દહીંમાં વઘાર્યો ને એ કે હું ખાવ જ નહીં, વઘાર દે તો જ ખાવ, એટલે વઘાર્યો. આવ્યા હો ડેટકા આવ્યા બે. માધવને બહુ દાંત આવે પાછા. આમ જો, આમ જો માધવ તો જો. હાલો હાલો ડેટકા હાલો. આમ જો, આમ જો. આજો આજો આજો, એ તો જો અસલ ડેટકો.
આ ડેટકો વધારે કૂદકા મારે છે. હાલો ડેટકા, હાલો તો ડેટકા. એ એ એ એ એ હાલે.
ઓલી કઈ ભાંગી જાય.
એને માં દૂર દીદીને કઈ ભાંગે, દીદી પડી જાય હો ભાઈ બટુ. એને આવું માધવને આવું બહુ ગમે, ઘોડો ઘોડો કરવાનું. દૂર પાછળ જરીક જ છે, પડી જાય.
આ ડેટકા હાલો,
ડેટકા હાલો ડેટકા, એવું નથી કરો. આ મારી કડલાને જોડ છે હો.
ડેટકો ડેટકો હાલો, ડેટકો થાવ.
માધુ ડેટકો કરો, માધુને બહુ સારો ડેટકો કરતા. દીદી એ દીદી જો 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 આમ જો મારે દીદી જો એ એ એ પાકી ગયા છો બે. નજા રમો રમો. હવે શું ડેટકા ડેટકા બનો, ડેટકા બનો, હાલો ડેટકા બનો.
ડેટકો ડેટકા બનો, ડેટકા.
જો માધવ જો, બસ દૂર ત્યાંથી બનીને આઈ લાવો બાજુ. હાલો હાલો માધુ જો, માધુ માધુ મારો અસલ ડેટકો છો.
હાલો માં તો બની જાવ. અરે હા, હાલો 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 હાલો. અરે પણ, અરે પણ, અરે પણ, અરે પણ
અરે પણ એમ નહીં, આપણે નાના હતા તો આવું જ રમતા કા. અને અત્યારના છોકરાને એવું કઈ રમવાની ખબર નથી પડતી.
ડેટકો પણ બહુ ઠેકડા મારે. નહીં હો,
આપણી રમત તો કોઈ રમી જ ન હોગે.
એવું તો આ છોકરાનું નસીબમાં જ નથી.
માધવ
એવું
આવ્યો, આ મોટો ડેટકો આવ્યો. આ ઓલો નદીમાં રે એ ડેટકો આવ્યો. એ હા તો નદીમાં રે એ ડેટકો આવ્યો. હાલ હાલ તું એટલે આવે.
મોટો ડેટકો એવો મોટો.
ઓલો ન્યા ઊંધો પડી ગયો, ગોટો વળી ગયો.
નાનો ડેટકો ક્યાં ગયો?
નાનો ડેટકો ક્યાં ગયો? કેમ હોઈ ગયો?
એટલે નાના ડેટકા ક્યાં ગયો? આવ્યો આવ્યો.
નાનો ડેટકો દાંત કાઢે છે.
નાનો ડેટકો લે લે લે
આ બાજુ દૂર, આ બાજુ વળો.
લે લે,
નાનો ડેટકો. આ ઓલી ડેટકોડી છે, ડેટકોડી.
ડેટકી નાની ડેટકી.
દૂર આ બાજુ, આ બાજુ ઊભી આવો.
અહીંયા આવી દૂર આ બધું.
દૂર આ બાજુ ઊભી આવો. નાની ડેટકોડી છે.
એ ડેટકી.
આ ડેટકોડી ઊભી ઊભી ભાગી. ડેટકોડી બલંગ મારી. એ લ્યો લ્યો લ્યો, આમ જવાનું. માધુર પાસે વાતમાં રિહાઈ જવાનું. ઈસી મિની લ્યો.
હાલો ડેટકો થાવ, ડેટકો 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 ડેટકો. હાલો ડેટકો. ડેટકા ની એ પાછું બહુ હોય કા?
વાત વાતમાં નાની ડેટકુડી કેમ હાલે? એ ડેટકુડી ઊભી થા તો. જો જિજ્ઞેશ આવું કરે ને એટલે આને બહુ દાંત આવે છે.
ડેટકો.
જો દીદી, દીદી મારે દવા લેવા ગઈ છું. જો આવી દીદી અમારા આખા ઘરમાં બધાયનું ધ્યાન રાખે. જો એવું મારી દવા લઈને આવી છે.
આ કોનું?
હા.
ત્રણ હતી.
ત્રણ જ છે.
દીદી જેટલા બધા માંદા પડ્યા હોય ને એટલે બધાને દવા આપે. લાવો દીદી, શીખવાડું તમને.
આખું તોડો.
હવે માથું દવાથી ભાગે બહુ. ના ના, પાઈ દેવી. ચાલો.
એ જો.
કાંઈ વાંધો નહીં. દીદી પાણી ભરીને આવ્યા છે મારા માટે. ચાલો, હું પી લઉં દવા.
પકડો પકડો.